કથિત રીતે વિખ્યાત કલાકાર વિજય સુવાળાએ ફેરવી તોડ્યું છે, પોતાની વાત પરથી યુટર્ન માર્યો છે. ગઈકાલે પોલીસ સ્ટેશનના દર્શન કર્યા બાદ તેમનો વિડીયો જે સામે આવ્યો છે તે ચોંકાવનારો છે. અગાઉ જે વ્યક્તિ પર તેઓ આક્ષેપ લગાવતા હતા કે સમાજની બહેન દીકરીઓને હેરાન કરે છે, મારા સુધી ફરિયાદ આવે છે, આજે તેઓ પોપટની જેમ કહી રહ્યા છે કે નહીં, દિનેશભાઈ ખૂબ સારા માણસ છે, મારા આક્ષેપોમાં કોઈ દમ નહોતો, તે પાયા વિહોણા હતા. વિગતે વાત કરીએ પોલીસ સ્ટેશનના દર્શન બાદ વિજય સુવાળાએ શું કર્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કથિત રીતે વિખ્યાત એવા કલાકાર વિજય સુવાળા હાલ અખબારોમાં અને સમાચારોમાં સ્થાન પામી રહ્યા છે, કારણ કે તેઓએ કોઈ એવી કળા કે કૃતિ નથી બતાવી, પરંતુ તેઓએ માથાકૂટ કરી હતી અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને આ માથાકૂટના કારણે તેઓ અખબારમાં સ્થાન પામ્યા. આ ઘટના બાદ પોલીસે ગુનો નોંધ્યો અને ગુનો નોંધ્યા બાદ ગઈકાલે તેઓ સામેથી ચાલી પોલીસ સ્ટેશનમાં હાજર થયા અને પોલીસ સ્ટેશનના દર્શન કર્યા હતા અને કાયદાને સન્માન આપવાની કૃપા કરી હતી. પરંતુ આજે તેઓ યુટર્ન કરતો વિડીયો મૂકે છે અને તેમાં તેઓ સમાધાનની વાત કરે છે. પણ આક્ષેપ શું હતા? આક્ષેપ વિજય સુવાળાએ લગાવ્યા હતા જે આ માથાકૂટના મૂળમાં હતા. તેમનું કહેવું હતું કે dinesh desai નામના વ્યક્તિ સમાજની દીકરીઓને હેરાન કરે છે, મારી પાસે 4 થી 5 આવી બહેનો ફરિયાદ લઈને આવી હતી, તેના કારણે આ માથાકૂટ થઈ. આ માથાકૂટ બાદ પોલીસ સ્ટેશનના દર્શન કર્યા બાદ વિજય સુવાળા હવે શું કહી રહ્યા છે તમે સાંભળો એમના જ સ્વમુખેથી.
આજરોજ હું વિજય સુવાડા તારીખ 28/8/2024ના રોજ આપ સૌને જણાવું છું કે છેલ્લા 10 દિવસથી મારા અને દિનેશભાઈ અડીસણા પરા વચ્ચે જે પણ વાદ વિવાદ ચાલતા હતા તેના સમાજના વડીલો અને અગ્રણીઓ ભેગા મળીને સુખદ સમાધાન લાવી દીધેલ છે. તો સમાજના અગ્રણીઓના માન ખાતર અને એમના કહેવાથી ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું. તો આ બાબતે કોઈ આગળ વધારવી નહીં.
તમે સાંભળ્યું એ પ્રકારે તેઓ ફેરવી તોડી રહ્યા છે અથવા તેઓ આ સમાધાનના કારણે કદાચ આવું બોલી રહ્યા છે. સમાધાન સાથે આપણે કોઈ લેવા દેવા કે નિસ્બત નથી, પરંતુ એ સમાજની દીકરીઓ ફરિયાદ કરતી હતી એનું હવે શું થશે એ સવાલ એમના સમાજે કરવાનો છે વિજય સુવાળાને, અથવા તો એ સવાલ કરવાનો છે કે જો ખરેખર સમાજની દીકરીઓ તેમની પાસે આવી જ નહોતી તો પછી દિનેશ દેસાઈને બદનામ કરવાનું ષડયંત્ર વિજય સુવાળા શા માટે કરી રહ્યા હતા? તેઓ પોતે કહે છે, મારા આક્ષેપો પાયાવિહોણા હતા. તો કોઈના પણ વિરુદ્ધમાં ઇજ્જત પર હાથ નાખવા જેવી વાત હોય, જ્યારે મહિલા પર અત્યાચાર કે મહિલાને હેરાન કરવાના આક્ષેપ લગાવવામાં આવે તો આ પણ એક ગંભીર પ્રકારનું કૃત્ય કહેવાય. દરેક સમાજે સમજવાનું હોય એમ વિજય સુવાળા પણ એમના સમાજ માટે હવે એક ઉદાહરણ છે. જોઈએ શું થાય છે આગળ. હાલ તો સમાધાનની પ્રક્રિયા આગળ વધી રહી છે તેવું વિજય સુવાળા કહી રહ્યા છે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું. નવજીવન પર જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.